અને ઉત્તર ભારતની વાત કરીએ કે જ્યાં બરફવર્ષા થઈ રહી છે, જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે, હિમાચલ છે કે જ્યાં બરફવર્ષા થઈ રહી છે. એકવીસ ફેબ્રુઆરી સુધી સતત બરફવર્ષાની આગાહી. કાશ્મીર, લદ્દાખ, હિમાચલમાં અપાયું છે રેડ એલર્ટ. ભારે બરફવર્ષાના કારણે શ્રીનગર લેહ હાઈવે પણ બંધ કરવામાં આવ્યો. પૂંછ, ગુરેઝ, ગુલમર્ગમાં પણ ભારે બરફવર્ષા. હિમાચલમાં કુલુ, રોહતાંગ, અટલ ટનલ પાસે બરફવર્ષા થઈ રહી છે. લાહોલ સ્પીતિમાં બરફવર્ષાનું ઓરેન્જ એલર્ટ. ઉત્તરાખંડમાં વરસાદ અને કરાની આગાહી છે. દિલ્હી સહિતના મેદાની વિસ્તારોમાં વરસાદની આગાહી. પંજાબ, હરિયાણા, દિલ્હીમાં ભારે વરસાદની આગાહી. ધૂળની ડમરીઓ અને તોફાન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો હાલમાં ઉત્તર ભારતના જે પહાડી વિસ્તારો છે ત્યાં બરફવર્ષા થઈ રહી છે અને હજી પણ એકવીસ તારીખ સુધી આવું જ વાતાવરણ રહેવાનું જે અનુમાન છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. લાહોલ સ્પીતિ હોય, લેહ લદ્દાખ હોય કે જ્યાં બરફવર્ષા છે, સફેદ ચાદરો ઢંકાઈ ગઈ છે. આમ તો સામાન્યતઃ ચૌદ કે પંદર ફેબ્રુઆરી બાદ બરફવર્ષા જે છે તે રોકાઈ જતી હોય છે, પરંતુ આ વખતે જાન્યુઆરીમાં નહીં પરંતુ મોડે મોડે હાલમાં ફેબ્રુઆરી માસમાં બરફવર્ષાની શરૂઆત થઈ રહી છે. ત્યારે ઉત્તર ભારતમાં આપ જોઈ રહ્યા છો કે આ પ્રવાસીઓ આ બરફને માણી પણ રહ્યા છે. હિમાચલમાં પણ બરફવર્ષા થઈ રહી છે.